નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વકીલ મંડળની આજે ચૂંટણી, મતદાન શ- શરૂ, યુવા વકીલોમાં ઉત્સાહ. વિવિધ અઢાર બેઠક માટે તેતાલીસ વકીલ ઉમેદવારો મેદાનમાં, મોડી સાંજ સુધીમાં પરિણામો જાહેર થવાની શક્યતા. વડોદરામાં વકીલ મંડળની ચૂંટણી આજે યોજાઈ રહી છે, જેમાં અઢાર બેઠક માટે તેતાલીસ વકીલે ઉમેદવારી નોંધાવી છે. સવારે સાડા નવ કલાકેથી મતદાન શરૂ થયું છે, જે સાંજના સાડા પાંચ કલાક સુધી ચાલશે અને સવારથી જ યુવા મતદારોમાં વકીલ મંડળની ચૂંટણીને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડોદરા વકીલ મંડળની ચૂંટણી શુક્રવારે યોજાઈ રહી છે. સવારે સાડા નવ કલાકેથી સાંજે સાડા પાંચ કલાક સુધી આ મતદાન યોજાશે, જેમાં અઢાર બેઠક માટે તેતાલીસ વકીલોએ ઉમેદવારી નોંધાવી છે. સાંજે સાત વાગ્યાથી મતગણતરી શરૂ થયા બાદ મોડી રાત સુધીમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિતના પરિણામ જાહેર થવાની શક્યતા છે. આ ચૂંટણીમાં ત્રણ હજાર આઠસો પિસ્તાલીસ મતદારો મતદાન કરવાના છે. આ વખતે મતદારોની સંખ્યામાં પણ વધારો થયો છે, જેથી મતદાન માટે એક કલાક વધારાનો સમય પણ કરવામાં આવ્યો છે. મતદાન મથક ઉપર કોઈ ગેરરીતિ ન સર્જાય તે માટે સીસીટીવી કેમેરા પણ મૂક્યા છે, જેનું લાઈવ રેકોર્ડિંગ અને પ્રસારણ કરવામાં આવ્યું. અગાઉ આલ્ફાબેટિકલી નામ મુજબ મતદાન કરી શકાતું હતું, પરંતુ હવે સનદ નંબર મુજબ મતદાન કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને મતદાન આ વખતે બેલેટ પેપરથી કરવામાં આવી રહ્યું છે. ચૂંટણીના પરિણામ મોડી રાત સુધી આવી શકશે. વકીલ મંડળની ચૂંટણીમાં પ્રમુખ માટે ત્રણ, ઉપપ્રમુખ માટે ચાર, જનરલ સેક્રેટરી માટે બે, જોઈન્ટ સેક્રેટરી માટે બે, લાઇબ્રેરી માટે બે, ટ્રેઝરર માટે બે, મેનેજિંગ કમિટી માટે બાવીસ અને મેનેજિંગ કમિટીમાં લેડીઝ રિઝર્વ માટે છ ઉમેદવારોને ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે આ સંદર્ભે ચીફ ઇલેક્શન કમિશનર કેદાર બિનીવાલાએ જણાવ્યું કે ફોર્મ પરત ખેંચવા માટેની જે તારીખ હતી નોટિફિકેશન પ્રમાણે તે કોઈએ ફોર્મ પરત ખેંચ્યા ન હતા અને તેતાલીસ ફૂલ ફોર્મ બધા ઉમેદવારોએ ભર્યા હતા. બધા ઉમેદવારોનું નોમિનેશનનું કન્ફર્મ થયું છે અને કુલ અઢાર પોસ્ટ પર વિવિધ પદ માટે તેતાલીસ ઉમેદવારો મેદાનમાં છે.
જી, ચૂંટણી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. સવારે સાડા નવ વાગ્યાનો આપણે ટાઈમ રાખ્યો હતો અને નવ ને ઓગણત્રીસથી લોકો બહાર મતદારો લાઈનમાં ઊભા હતા કે ભાઈ, અમને મતદાન કરવું છે. એ પહેલી મિનિટથી મતદાન ચાલુ છે, સતત ચાલુ છે. મતદારો આવવાનું એક એક પછી એક, એક પછી એક આવે જાય છે. એ બતાડે છે કે મતદારોમાં કેટલો ઉત્સાહ છે, ઉમેદવારોની કેટલી મહેનત છે, ઉમેદવારોની કેટલી મહેનત છે અને મતદારોમાં કેટલો ઉત્સાહ છે આજની ચૂંટણી માટે. એ બતાડે છે કે સતત તમે જોશો તો દરેક ટેબલ પર એક પછી એક, એક પછી એક મતદાર આવતા જ જાય છે.
સાહેબ, આ વખતે મતદાનનો ટાઈમિંગ પણ વધારવામાં આવ્યું છે.
જી, મતદાર મતદારો વધારે છે અને એમને અગવડતા ના રહે એટલા માટે અમે એક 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 કલાક વધારી આપ્યો છે, જેમાં સવારે અડધો કલાક અને સાંજે અડધો કલાક એવો ટાઈમ વધાર્યો છે.
સાહેબ, કેટલું આ આ વખતે મતદાન થશે?
આમ તો ઉત્સાહ જોઈને લાગે છે સિત્તેર ટકા જેવું થવું જોઈએ, બાસઠથી પાસઠ ટકા હોય છે, પણ એવું લાગે છે કે આ વખતે ઉત્સાહ વધારે છે.